રહેઠાણ આપણે જે ઘરમાં રહીએ છીએ, ઘર કેવું હોવું જોઈએ, આજુબાજુનું વાતાવરણ કેવું હોવું જોઈએ, એના વિશે આજે આપણે ચર્ચા કરવાના છે.
મારું આઠમા પછી ભણવાનું બંધ થઈ ગયું હતું અને પછી મને એવું નહોતું લાગ્યું કે હું આગળ વધીશ અને આટલું બધું કરીશ, પણ પછી હવે મેં એક ડ્રીમ જોયું કે આઈપીએસ હું બનીશ.
મારી પણ ઈચ્છા છે કે હું આઈએએસ બનું, તો અહીંયા બધી બધી પ્રકારની પરીક્ષાઓ હોવાથી અમે બધા કંઈક બની શકીશું. એ.
લોકો એવું માને છે કે ભણવાનું છૂટી ગયું પછી ના ભણાય. તમારો કેવો અનુભવ રહ્યો? ભણવાનું છૂટ્યું પછી ભણાય કે ના ભણાય? ભણી શકાય છે ને? અને આગળ વધી. હું ખાત્રજ મુકામે પ્રાથમિક શાળામાં આચાર્ય હતો. તે દરમિયાન ધ્યાનમાં આવ્યું કે ગામની દીકરીઓને ધોરણ આઠ પછી ભણવા માટેની કોઈ વ્યવસ્થા નથી, એટલા માટે વાલીઓ બહાર મોકલવા તૈયાર નહોતા. સામાજિક રૂઢિચુસ્તતાના કારણે અને આર્થિક વ્યવસ્થાના કારણે દીકરીઓનું ભણવાનું છૂટી જતું. એ વખતે વિચાર આવ્યો, આજે અમારી સંસ્થા જીવનાનંદ ચેરિટેબલ ટ્રસ્ટ મારફતે કે આર શ્રોફ ફાઉન્ડેશનને સંપર્કમાંથી અમે એક નવો પ્રયાસ શરૂ કર્યો, જેમાં દીકરીઓને ભણવાનું છોડી દીધું છે એવી દીકરીઓને સ્કૂલમાં અમારી સંસ્થામાં લાવીને એને ભણાવવાનું ચાલુ કર્યું. રાજેશભાઈ જેવા એક શિક્ષક અમને કે આર શ્રોફ ફાઉન્ડેશને આપ્યા અને તેના દ્વારા મદદથી અત્યારે લગભગ વીસ જેટલી દીકરીઓ અભ્યાસ કરી રહી છે.
હું દસમામાં નપાસ થઈ હતી, એના કારણે નંદુભાઈ સાહેબને ખબર પડી તો નંદુભાઈ સાહેબે મને અહીં જીવન આનંદ સ્કૂલ જીવન આનંદ સ્કૂલમાં બોલાવી અને મને કહ્યું કે દસમું દસમાની અહીંયા પરીક્ષા અપાય છે તો તું પરીક્ષા આપ. એટલે મેં પરીક્ષા આપી અને દસમામાં પાસ થઈ અને જીવન આનંદ જીવન આનંદ સ્કૂલમાં સીવણ અને કોમ્પ્યુટરના ક્લાસ ચાલુ છે. અહીં મેં પાર્લરનો કોર્સ પણ કર્યો અને કે આર શ્રોફ ફાઉન્ડેશનના શિક્ષકો અમને અહીંયા ભણાવવા પણ આવે છે. હું ધોરણ બારમાં ભણું છું અને પાર્લર શીખ્યા પછી હું ઓર્ડર પણ લઉં છું અને મારા ઘરનાને મદદરૂપ પણ થઉં છું.
હું અહીંયા જીવન આનંદ સંસ્થામાં ભણું છું. અહીંયા ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનના મદદરૂપથી હું અહીં આવી શકી અને નંદુ સર અને રાજેશ સરે મને બહુ સપોર્ટ કર્યો, તેથી હું અહીં આવી. મેં ખાત્રજ ગામમાં આઠ સુધી ભણી હતી. પછી આઠમા પછી મારું ભણવાનું બંધ થઈ ગયું હતું. મને ખબર નથી કે હું અહીં આગળ આગળ આવીશ અને ભણીશ, પણ નંદુ સર અને રાજેશ સરે બહુ કીધું, પછી અહીંયા આગળ આવી હું અને અહીંયા દસમું પણ પાસ કર્યું મેં અને બારમું અત્યારે ચાલુ છે. અહીંયા આગળ કોમ્પ્યુટર કોર્સ પણ મેં કર્યો અને સીવણ ક્લાસ પણ કરું છું હું. મારું આઠમા પછી ભણવાનું બંધ થઈ ગયું હતું અને પછી મને એવું નહોતું લાગે એવું કે હું આગળ વધીશ અને આટલું બધું કરીશ, પણ પછી હવે મેં એક ડ્રીમ જોયું કે આઈપીએસ હું બનીશ અને બહુ આગળ વધીશ.
મારે કોમ્પ્યુટર ક્લાસ કરવાના હોવાથી અમારા સરની જે સંસ્થા છે ત્યાં અમે ઘણી બધી છોકરીઓ કોમ્પ્યુટર ક્લાસીસ કરીએ છીએ. અમારે અમદાવાદમાં કોમ્પ્યુટર ક્લાસીસ હોવાથી પણ અમારા ગામમાં હોવાથી અમે અપડાઉન કરી શકતા નથી. કોમર્સ હોવાથી ઘણી દિવસ રજાઓને એવું પણ હોય, એટલે અમારા સરની સંસ્થાના કારણે અમે અહીંયા કોમ્પ્યુટર ક્લાસીસ કરી શકીએ છીએ. અહીંયા ફી વગર અમારા સર કોમ્પ્યુટર ક્લાસીસ કરાવે છે. અમારા ગામની ઘણી બધી છોકરીઓ છે જે અત્યારે આગળ બની બની કંઈ ભણીને કંઈ બની શકી નથી, પણ મારી ઈચ્છા હોવાથી અમારા સર અમારા સર ઘણી બધી છોકરીઓને કોમ્પ્યુટર ક્લાસીસ કરાવે છે. આના પછી અમારા અત્યારમાં કોમ્પ્યુટર ક્લાસીસ ચાલુ છે. આના પછી પણ અમારા સરની સંસ્થાના આશ્રયથી અમારે આગળ બી સરકારી સરકારી જોબ માટે પણ ઘણા બધા ક્લાસીસ શરૂ કરવાના છે. અમારા ગામની છોકરીઓ માટે પણ ભલે એ લોકો નથી કંઈ કરી શક્યા, પણ અમારા બધાની ઈચ્છા છે તો આ સરને સર છે એ પ્રમાણે અમારા બધી છોકરીઓ કંઈક ને કંઈક બનવા માગે છે. તો અમે બધા કંઈક બનીશું ને મારી પણ ઈચ્છા છે કે હું આઈએએસ બનું, તો અહીંયા બધી બધી પ્રકારની પરીક્ષાઓ હોવાથી અમે બધા કંઈક બની શકીશું એ માટે.
હું ટ્વેલ્વ પાસ મેં મારા ગામમાં કર્યું હતું અને મારા લગ્ન થયા તો હું અહીંયા ખાતેજમાં મારા લગ્ન થયા છે. ટ્વેલ્વ પાસ કર્યા પછી મારે એમ લાગ્યું મારે કે બીજું કંઈક આગળ કરવું જોઈએ, તો મેં અહીંયા જીવન આનંદ સંસ્થામાં અહીં કમ્પ્યુટર ક્લાસીસ ચાલુ કર્યા છે અને અત્યારે હું કમ્પ્યુટર ક્લાસીસ કરું છું. તો મારા લગ્ન થયા પછી પણ મને મારા ઘરેથી મારા હસબન્ડ, મારા સાસુ સસરા મને સપોર્ટ આપે છે અને હું અહીંયા કમ્પ્યુટર ક્લાસીસ માટે આવું છું. જીવનમાં આગળ મારે ઘણું બધું કરવું છે, તે એટલે હું અહીંયા સંસ્થામાં આવીને કમ્પ્યુટર આગળ કમ્પ્યુટરની જરૂર પડી શકે એટલે માટે હું અહીંયા કમ્પ્યુટર શીખવા આવું છું. એમ કે લગ્ન કર્યા પછી પણ જો સપોર્ટ મળતો હોય તો એમ કંઈ આગળ વધવું જોઈએ અને સ્ત્રીઓને પગભર રહેવું જોઈએ.
સાથે સિલાઈ મશીન પણ આવ્યા આપ્યા કે જેના કારણે દીકરીઓનો અભ્યાસ સાથે એનું સ્વાવલંબનનું કામ પણ ચાલુ થઈ ગયું. આ રીતે કહેર બેઠેલી દીકરીઓને પાછી અભ્યાસમાં જોડીને અત્યારે બાર ધોરણ બાર સુધી અને બાર પછી કોલેજ સુધીના અભ્યાસમાં એ દીકરીઓ પ્રવૃત્ત થઈ છે. એનું મોટું શ્રેય કે આર શ્રોફ ફાઉન્ડેશનને જાય છે. લગભગ પંદરેક જેટલી દીકરીઓ ધોરણ બાર પાસ કરી અને અત્યારે કોલેજની પાંચ એક દીકરીઓ કોલેજમાં પણ અભ્યાસ કરી રહી છે. સાથે સ્વાવલંબનમાં ત્રણથી ચાર દીકરીઓ એવી છે કે જે બ્યુટી પાર્લર અને સિલાઈ મશીન દ્વારા એ પોતાનું ઘરનું એક આર્થિક ઉપાર્જન કરીને ઘરને પણ મદદરૂપ થઈ રહી છે. એવી પાંચેક દીકરીઓ પણ અત્યારે કામ કરી રહી છે, જે સતત સમાજમાં પોતાનું નામ એક આગવું ઊભું કરી રહી છે કે પોતે સ્વાવલંબી છે.
જીવન આનંદ ચેરિટેબલ ટ્રસ્ટમાં અમે doctor K R Shroff Foundation એનઆઈઓએસનું સેન્ટર ચલાવીએ છીએ, જેમાં જે છોકરીઓએ ભણવાનું મૂકી દીધું હોય અથવા ધોરણ આઠ પાસ કરેલ હોય અથવા ધોરણ દસ નપાસ થયેલી હોય એવી દીકરીઓને અહીં એનઆઈઓએસનું ગાઈડન્સ આપી એનઆઈઓએસની તૈયારી કરાવી અને એમની પરીક્ષાઓ અપાવીએ છીએ. તેમ તેમ તે ઉપરાંત અમે એમને અલગ અલગ પ્રકારના કૌશલ્યવર્ધક તાલીમ કે તાલીમ કોર્સ પણ ચલાવીએ છીએ, જેમાં અત્યાર સુધી બે વર્ષમાં સીવણ શીખવાડેલું છે, બ્યુટી પાર્લર પણ કરાવેલું છે અને અત્યારે હાલમાં કોમ્પ્યુટરના કોર્સ પણ ચાલી રહ્યો છે. મારું મુખ્ય કામ એઝ એ એકેડેમિક લીડર તરીકેનું છે. આ સંસ્થામાં સંસ્થાએ એક અહીં શિક્ષક મૂકેલા છે અને સંસ્થાએ છોકરીઓ સીવણ શીખી અને પોતાના ઘરે પણ આજીવિકા મેળવી શકે તે માટે સંસ્થાએ ત્રણ સિલાઈ મશીન પણ અહીં આપેલા છે.